નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર પણ આપણે દરરોજની જેમ એવા પ્રશ્નો જોવાના છીએ જે આપણને ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની પરીક્ષામાં ઉપયોગી થાય. ડીજીવીસીએલની પરીક્ષા હવે ખૂબ જ નજીક આવી ગઈ છે. ત્યારબાદ getco છે, MGVCL, UGVCL, PGVCL આ કંપનીઓમાં પણ ભરતી આવશે, એટલે તે મિત્રો પણ તૈયારી ચાલુ રાખજો. પછી એવું ન થાય કે આ ડીજીવીસીએલની જેમ માત્ર 20-25 દિવસ જ તમને તૈયારી કરવા મળે. ઘણી વખત આવું પણ બનતું હોય છે, કેમ કે કોઈને ખ્યાલ પણ ન હતો કે ક્યારે તેની પરીક્ષા આવી જશે અને માત્ર 20થી 22 દિવસની અંદર તેની ડેટ પણ ફિક્સ થઈ ગઈ અને તૈયારી કરવા માટે સમય પણ તમને ઘણો બધો ઓછો મળ્યો. એટલા માટે એવું ન થાય, એટલા માટે તે પહેલાં તૈયારી ચાલુ કરી દેવી. હજુ પણ તમારી પાસે ટાઈમ છે, 20 દિવસનો ટાઈમ બાકી છે, તેની અંદર તમે ઘણી બધી તૈયારી કરી શકો છો. એટલે છે તે બધું કામ છોડી અને તૈયારી ચાલુ કરી દેજો. માત્ર 20 દિવસ હવે બચ્યા છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે બધા આઈએમપી પ્રશ્નો જોવાના છે. એક પછી એક બધા જ પ્રશ્ન ધ્યાનથી જોઈ લેજો. વાયર અને કેબલને લગતા ઘણા બધા પ્રશ્નો પૂછાય છે, એટલે આ વિડીયોની અંદર આપણે એવા પણ પ્રશ્નો જોવાના છીએ. સાથે સાથે બીજા પણ ઘણા બધા પ્રશ્નો જોઈશું. તો જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે દરરોજ છે તે 8 વાગ્યે તમારા માટે અહીંયા વિડીયો આવી જશે. તો મિત્રો, આજનો આપણો પહેલો પ્રશ્ન જોઈએ. તો આજનો આપણો પહેલો પ્રશ્ન છે, વાયર કે કેબલના જોઈન્ટમાં કયા કયા ગુણ હોવા જોઈએ? વાયર કે કેબલના જોઈન્ટમાં કયા કયા ગુણ હોવા જોઈએ? તેના ઓપ્શન જોઈએ. ઓપ્શન એ, જોઈન્ટ ઇલેક્ટ્રિકલી અખંડ હોવો જોઈએ. ઓપ્શન બી જોઈએ, જોઈન્ટનો અવરોધ ઓછામાં ઓછો હોવો જોઈએ. ઓપ્શન સી જોઈએ, જોઈન્ટ મિકેનિકલી મજબૂત હોવો જોઈએ કે ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. વાયર કે કેબલમાં જોઈન્ટમાં કયા કયા ગુણ હોવા જોઈએ? ચાલો, જે મિત્રોને ખબર છે તે કમેન્ટ કરશે. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. વાયર કે કેબલમાં આ તમામ ગુણો હોવા જોઈએ કે જોઈન્ટ ઇલેક્ટ્રિકલી અખંડ હોવો જોઈએ, જોઈન્ટનો અવરોધ ઓછામાં ઓછો હોવો જોઈએ અને જોઈન્ટ મિકેનિકલી મજબૂત હોવો જોઈએ. આ તમામ ગુણ તેની અંદર હોવા જોઈએ. તેના પછીનો આપણો નેક્સ્ટ પ્રશ્ન છે કે લો વોલ્ટેજ કેબલનું વોલ્ટેજ ગ્રેડિંગ કેટલું હોય છે? આવો પ્રશ્ન આપણને પરીક્ષાની અંદર પૂછી શકે છે કે લો વોલ્ટેજ કેબલનું વોલ્ટેજ ગ્રેડિંગ કેટલું હોય છે. ઓપ્શન જોઈએ. ઓપ્શન એ 0.6થી 1 કેવી, ઓપ્શન બી 9થી 3.3 કેવી, ઓપ્શન સી 3.8થી 6.6 કેવી કે ઓપ્શન ડી 12.7થી 22 કેવી. લો વોલ્ટેજ કેબલનું વોલ્ટેજ ગ્રેડિંગ કેટલું હોય છે? તો આ પ્રશ્નની અંદર મિત્રો સાચો જવાબ રહેશે ઓપ્શન એ 0.6થી 1 કેવી જેટલું છે તે લો વોલ્ટેજ કેબલનું વોલ્ટેજ ગ્રેડિંગ હોય છે. અહીંયા તમને લો વોલ્ટેજનું પૂછેલું છે. તેના પછી આપણો આગળનો પ્રશ્ન જોઈએ કે સામાન્ય તાપમાને એટલે કે 40 સેલ્સિયસે કેબલ ગરમ થયા વગર સુરક્ષિત રીતે વધારેમાં વધારે વીજ પ્રવાહ પસાર કરી શકે તે મૂલ્યને કેબલનું ખાલી જગ્યા કહેવામાં આવે છે. આ ટાઈપનો પણ પ્રશ્ન આપણને પૂછી શકે છે. તો તેના ઓપ્શન જોઈએ. Option A current rating, option B current setting, option C voltage rating કે ઓપ્શન ડી વોલ્ટેજ ગ્રેડ. પ્રશ્ન ધ્યાનથી જોઈ લેજો. સામાન્ય તાપમાન એટલે કે 40 સેલ્સિયસે કેબલ ગરમ થયા વગર સુરક્ષિત રીતે વધારેમાં વધારે વીજ પ્રવાહ પસાર કરી શકે તે મૂલ્યને કેબલનું ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન એ કરંટ રેટિંગ. તેને આપણે કરંટ રેટિંગ કહેવામાં આવે છે. આઈએમપી પ્રશ્ન છે, ધ્યાનથી જોઈ લેજો. તેના પછીનો આપણો આગળનો પ્રશ્ન જોઈએ. મિત્રો, આ બધા પ્રશ્નોની તમને ટેસ્ટ પણ આપવા મળશે. એપ્લિકેશનની અંદર જઈ અને ફ્રી ટેસ્ટની અંદર જઈ તમે ટેસ્ટ પણ આપી શકો છો, અથવા તો આપણે Wattsappમાં વારંવાર તેની લિંકો પણ મૂકતા હોઈએ છીએ, ત્યાંથી પણ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ટેસ્ટ આપી શકો છો. જે મિત્રોને અંદર કોર્સ મેળવવો હોય તો તે પણ તેની અંદર ઉપલબ્ધ છે, તેની અંદરથી તમે જોઈ શકો છો. આગળનો પ્રશ્ન છે XLPE. XLPE એ ખાલી જગ્યાનો પ્રકાર છે. XLPE એ શેનો પ્રકાર છે? અગાઉના આપણા વિડીયો જોયેલા હોય તો તે મિત્રોને ખબર હશે. ઓપ્શન જોઈએ. Option A switch, option B transformer, option C insulator કે ઓપ્શન ડી કેબલ. XLPE એ શેનો પ્રકાર છે? તો સાચો જવાબ મિત્રો આપણો રહેશે ઓપ્શન ડી કેબલ. XLPE જે છે તે કેબલનો એક પ્રકાર છે. ક્રોસ લિંક્ડ પોલીઇથિલિન આ એક કેબલનો પ્રકાર છે, ક્રોસ લિંક પોલીઇથિલિન. તેના પછી મિત્રો આપણો આગળનો પ્રશ્ન જોઈશું કે ટ્રાન્સફોર્મર વાઇન્ડિંગમાં હમિંગ અવાજ શેના કારણે ઉદ્ભવે છે? આ પણ એક આઈએમપી પ્રશ્ન છે. ટ્રાન્સફોર્મર હોય છે તેના વાઇન્ડિંગમાં હમિંગનો જે અવાજ આવે છે, બધા મિત્રોએ સાંભળેલો હશે કે હમિંગનો અવાજ આવે છે તે શેના કારણે ઉદ્ભવે છે? તો તેના ઓપ્શન જોઈએ. ઓપ્શન એ ઓવરલોડના કારણે, ઓપ્શન બી લો રેટેડ વોલ્ટેજના કારણે, ઓપ્શન સી લેમિનેટેડ કોરના અયોગ્ય ક્લેમ્પિંગના કારણે કે ઓપ્શન ડી ઓઇલ ગરમ થવાના કારણે. ટ્રાન્સફોર્મર વાઇન્ડિંગમાં હમિંગનો અવાજ શેના કારણે આવે છે? જે મિત્રોને નથી ખબર તે ધ્યાનથી જોઈ લેજો, જે મિત્રોને ખબર છે તે કમેન્ટ કરી શકે છે. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી લેમિનેટેડ કોરના અયોગ્ય ક્લેમ્પિંગના કારણે છે તે ટ્રાન્સફોર્મર વાઇન્ડિંગની અંદર હમિંગનો અવાજ આવે છે. આઈએમપી પ્રશ્ન છે, ધ્યાનથી જોઈ લેજો. તેના પછીનો આપણો આગળનો પ્રશ્ન જોઈશું.
કે ડિસ્ટ્રીબ્યુશન લાઇનમાં કયા પ્રકારનું ટ્રાન્સફોર્મર વપરાય છે? જે આપણે ડિસ્ટ્રીબ્યુશન લાઇન આવે છે તેની અંદર આપણે કયા પ્રકારનું ટ્રાન્સફોર્મર વપરાય છે, આ ટાઈપનો પણ પ્રશ્ન આપણને પૂછી શકે છે. તો તેના ઓપ્શન જોઈએ. Option A step down transformer, option B step up transformer, option C current transformer કે ઓપ્શન ડી પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર. ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરશે કે ડિસ્ટ્રીબ્યુશન લાઇનમાં કયા પ્રકારનું ટ્રાન્સફોર્મર વપરાય છે. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ રહેશે option A step down transformer. Distribution લાઇનમાં છે તે સ્ટેપ ડાઉન પ્રકારનું ટ્રાન્સફોર્મર વપરાય છે. હવે તેના પછી આપણો આગળનો પ્રશ્ન જોઈએ કે ઇન્ડક્શન મોટરની સિંક્રોનસ સ્પીડ ખાલી જગ્યા સાથે સંબંધિત છે. ઇન્ડક્શન મોટરની સિંક્રોનસ સ્પીડ ખાલી જગ્યા સાથે સંબંધિત છે. તો તેના ઓપ્શન જોઈએ. Option A armature, option B stator, option C rotor કે option D rotating magnetic field. ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરશે, ઇન્ડક્શન મોટરની સિંક્રોનસ સ્પીડ ખાલી જગ્યા સાથે સંબંધિત છે. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આપણો સાચો રહેશે option D rotating magnetic field. Induction મોટરની synchronous speed rotating magnetic field સાથે સંબંધિત છે. ધ્યાનથી જોઈ લેજો, પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે. તેના પછી મિત્રો, આપણો આગળનો પ્રશ્ન જોઈશું કે વાઇન્ડિંગમાં દરેક કોઇલના યોગ્ય જોડાણને શું કહેવામાં આવે છે? આપણે વાઇન્ડિંગ હોય છે તો તેની જે કોઇલ હોય છે તેના યોગ્ય જોડાણને આપણે શું કહીએ છીએ? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તેના ઓપ્શન જોઈએ. Option A star connection, option B delta connection, option C parallel connection કે ઓપ્શન ડી કોઇલ કનેક્શન. ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરશે કે વાઇન્ડિંગમાં દરેક કોઇલના યોગ્ય જોડાણને શું કહેવામાં આવે છે. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી કોઇલ કનેક્શન, કે વાઇન્ડિંગમાં દરેક કોઇલના યોગ્ય જોડાણને આપણે કોઇલ કનેક્શન કહેવામાં આવે છે. તેના પછી આપણો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે શેડેડ પોલ મોટરમાં કેવા પ્રકારનું રોટર હોય છે? શેડેડ પોલ મોટરમાં કેવા પ્રકારનું રોટર હોય છે? ઓપ્શન જોઈએ. Option A wound rotor, option B squirrel cage rotor, option C A અને બી બંને કે ઓપ્શન ડી એક પણ નહીં. ચાલો, આ પણ એક આઈએમપી પ્રશ્ન છે, બધા મિત્રોને ફરજિયાત આવડવો જોઈએ. શેડેડ પોલ મોટરમાં કેવા પ્રકારનું રોટર હોય છે? તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ રહેશે option B squirrel cage rotor. Shaded pole મોટરમાં સ્ક્વિરલ કેજ રોટર હોય છે. હવે તેના પછી આપણો આગળનો પ્રશ્ન જોઈએ. સિમ્પલ પ્રશ્ન છે, પણ આવો પ્રશ્ન પણ આપણને પરીક્ષાની અંદર પૂછી શકે છે અને ઘણા બધા મિત્રોને છે તે આવડતો નથી, એટલા માટે જ આપણે અહીંયા લીધેલો છે કે પાવર સ્ટેશન કે પાવર સિસ્ટમ પર કઈ ઋતુમાં સૌથી વધારે લોડ હોય છે? પાવર સ્ટેશન કે પાવર સિસ્ટમ પર કઈ ઋતુમાં સૌથી વધારે લોડ હોય છે? ઓપ્શન જોઈએ. ઓપ્શન એ ચોમાસું, ઓપ્શન બી ઉનાળો, ઓપ્શન સી પાનખર ઋતુ કે ઓપ્શન ડી શિયાળો. ચાલો, જે મિત્રોને ખબર છે તે કમેન્ટ કરશે. પાવર સ્ટેશન કે પાવર સિસ્ટમ પર કઈ ઋતુમાં સૌથી વધારે લોડ હોય છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ રહેશે ઓપ્શન બી ઉનાળો. ઉનાળાની અંદર પાવર સ્ટેશનમાં સૌથી વધારે લોડ રહેતો હોય છે, કેમ કે ત્યારે ગરમી વધારે પડતી હોય છે, એટલા માટે પાવર સ્ટેશનમાં પણ લોડ વધારે પડતો હોય છે. આ પણ એક આઈએમપી પ્રશ્ન જ છે, બધા મિત્રોને આવડવું જોઈએ. તો મિત્રો, આ હતા આપણા આઈએમપી પ્રશ્નો જે આપણને પરીક્ષાની અંદર વારંવાર પૂછાય છે અને પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે. આપણે એટલા માટે જ તમારા માટે આવા પ્રશ્નો લાવીએ છીએ દરરોજ. અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર પણ ઘણા બધા વિડીયો આવા મૂકેલા છે, તે પણ જોતા રહેજો, કેમ કે તે પણ તમારા માટે ખૂબ જ આઈએમપી છે. ત્યારબાદ આપણે એપ્લિકેશનની અંદર તો તમને બધું મટીરિયલ મળી જ રહે છે. જે મિત્રો હજુ સુધી કોર્સ પરચેજ નથી કરેલો તે અંદરથી કોર્સ પરચેજ કરી અને તમારી તૈયારી ચાલુ કરી શકો છો. ખાસ કરીને dgvcl, ત્યારબાદ jetco છે, mgvcl છે, ugvcl છે, pgvcl છે, આ કંપનીના લોકો પણ અંદરથી કોર્સ લઈ અને તૈયારી કરી શકે છે. પછી એવું ના બને કે પરીક્ષા નજીક આવી જાય અને તમને વાંચવાનો ટાઈમ પણ ના મળે, એટલે બને એટલી ઉતાવળ રાખી અને અત્યારથી તૈયારી ચાલુ કરી દેવાની. ત્યારબાદ ફ્રી ટેસ્ટો પણ તમને ઘણી બધી મળતી હોય છે, તે પણ તમારે આપતું રહેવાનું. તો મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો અને જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા વિડીયો આવતા રહેશે. ધન્યવાદ.